અમારી ચેનલના સ્પોન્સર છે ડીકેએચ ઇલેક્ટ્રોનિક્સ, જે એક આઈએસઓ સર્ટિફાઈડ અને ટ્રેડમાર્ક કંપની છે, જે બનાવે છે ડીસી 12 વોલ્ટનો પંખો, જે બેટરી, સોલાર પેનલ અને એસી ડીસી રેગ્યુલેટર દ્વારા ડાયરેક્ટ પાવરથી ચાલે છે, જેને પાવરથી ચલાવતા કોઈ પણ કંપનીના પંખા કરતા 50% જેટલો પાવરનો બચાવ કરી શકાય છે. અને હા મિત્રો, આ કંપની આપણા ગુજરાતમાં છે અને જેની દરેક પ્રોડક્ટ્સની બનાવટ સંપૂર્ણ ગુજરાતમાં થાય છે. તો આજે જ ખરીદો આ પાવર સેવર પંખો અને ઘટાડો તમારા લાઇટ બિલ. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો નીચે આવેલા નંબર ઉપર.
એ ભગા, હું કરશો?
આય ભૂરી આય, ના આવશું.
આમ નવાય
એટલે આ રીતે નવાય પાણીનો બચાવ થાય. આ મહિનો મહિનો પાણી નો ખૂટે. આમ નામ ના આવવાનું, નાના પાણી આમ પાણીનો બચાવ કરું છું. આનો પાણી નાયા કરવાનું, મહિનો દિવસથી પાણી નો ખૂટે.
એમ
હા, આમ નાવાનું હોય.
તો તું ભારે હોશિયાર ભાઈ.
હા
એટલે હે તો આ બહુ બુદ્ધિશાળી હે.
હા,
તો હવે ગમે એ કામ હશે ને આને જ બોલાઈશું.
ગામમાં ગમે ગંભીર સમસ્યા હોય ને મને બોલાવજો, સમસ્યાનો હલ કરતો.
હા હા, તો ભગાને જ બોલાઈશું હવે આપણે.
હા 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 હા, મને નાઈ લેવા જો.
હો ભગાભાઈ, તમને બોલાય, તમે આવી જાજો. હાલો, એને નાઈ નાખવા દો, એને કામ હશે ફોન કરશું આપણે.
હાલો હાલો, એને નાઈ નાખવા દો. હાલો. એ ઉભો રે, ઉભો રે. આ પગલા એના છે.
હું હે, આ રાક્ષસના પગલા છે
લા રાક્ષસ ના નહીં હોય, એ
તો સુડેલના પગલા હશે.
સુડેલ ના નો હોય, આ સુડેલ ના થોડા આવા હોય.
આ ભૂતના પગલા લાગે. એ ભૂત ગામમાં આવ્યું હશે? હે,
એલા હજી નક્કી નથી થતું, ભગાને બોલાવીએ આપણે.
આ તો ભગાને બોલે, એને ખબર હોય એના પગલા હોય.
હા ભગાને બોલાવીએ, હાલો.
હા હાલો, એ એક કામ કર, તું ફોન કરે ને ભગાને.
હા હાલો કરું. હાલો,
હા બોલો.
એ ભગાભાઈ ક્યાં છો?
હા ગામમાં જ છો.
એ આપણે અહીંયા આવો ને.
શું સમસ્યા ઊભી થઈ છે?
એ અહીંયા પગલા છે, એ અમને કઈ દસ નથી ઉઠતી, શેના પગલા છે એમ. આ બધા એમ કે છે ભૂતના છે.
હાલો આગળ આવીને જોઈને કહી દઉં શેના પગલા.
હા હા આવો.
હાલો આવું. એટલે શું છે?
એટલે આ પગલા એના છે એ કઈ ખબર નથી પડતી.
એટલે તમે ચિંતા કરો માં, ગભરાઓ માં જરાય. આગળ કહી દો શેના પગલા છે.
એ મેં કીધું તું ને ભગાભાઈને ફોન કરજો એટલે હમણાં કહી દે.
આગળ કહી દો, પેલા દૂરબીન મગાવો. હાલો દૂરબીન થી જોવા પડશે.
દૂરબીન એલા જાતો, એ દૂરબીન લેતો હોય તો આપણું. ભગાભાઈ તમે બાકી બહુ હો, તમને ખબર તરત પડી જાય તમને.
આ પગલું જો તો. હા
એટલે ભાઈ મને ખબર છે, આ ગંભીરતાથી જોવા જેવું છે.
એવું છે.
જોઈએ.
ગંભીરતા ગંભીરતા.
એટલે આ તો ગંભીર સમસ્યા છે.
હું છે?
એટલે ગામમાં સુડેલ આવી હોય એવું લાગે છે,
હે
ઓય બાપા,
અને સુડેલ માણાને ઢવળી લઈ ગઈ હોય એવા નિશાન છે.
એ એ જોજો અમારે અમારો.
એ જોઈ છે હો, અમારો વારો અમને નો ઢાળી જાય.
એ આ સુડેલના પગલા છે,
એ હવે હવે ભગાભાઈ હું કરશું?
લા જોઈ જો, અમને નો ઉપાડી જાય.
ગામમાં સુડેલ આવે છે, એમાં ગભરાવાનું નથી.
તમે હારે છો ને?
હા
હા તો ભલે, તો અમારે હું ગભરાવાનું? લે હું નતો કેતો કે આપણે ભગાભાઈ, તું કેતો તો કે રાક્ષસ ના પગલા છે. આપણે કીધું ને ભગાભાઈ આવે એટલે બધું સોલ્યુશન આવી જાય. લે વળી તને હું ખબર ભગાભાઈ, હવે આપણે ગમે એ સમસ્યા હોય ભગાભાઈ ને જ બોલાવશું. અલે બેટા તારી હાટુ હું ભાગ લઈ આવ્યો.
એ મારા હાટુ ભાગ લઈ આવ્યા.
હા હા હું છું. એટલે આ તો હાથ હલવાઈ ગયા છે.
ખાવાનું નથી.
એલા થાંભ એલા હથડી.
એ હું થયો?
એલા આ જોતો નથી, હાથ હલવાઈ ગયા છે.
એટલે હા, હાથ તો હલવાઈ ગયા છે.
એલા થાંભલો ક્યાં કાપવો ન પડે.
એટલે હા હો, એ વાત તારી આજે થાંભલો જ કાપવો ન પડે.
હા મને ઈ જ દેખાડો થાંભલો, આ હાથ નીકળશે.
એટલે ભગાભાઈ બોલાવીએ તો
હથડી રે નીકળી જાય. કોને
ભગાભાઈ ને.
કોને ભગાભાઈ ને?
હા, એટલે એને ફોન કરીને નંબર હોય તો
ઈ ઉભો નંબર બોલ, મારી પાસે ભગાભાઈ ના નથી.
98255 09438.
98255 09438 ભગાભાઈ. હા હાલો,
હા બોલો.
એ ભગાભાઈ બોલે.
હા,
એ અહીંયા આવો ને જરીક તમે.
હું પાછી સમસ્યા ઊભી થઈ છે?
એ આ મારા છોકરાનો હાથ હલવાઈ ગયો છે.
એ હાલો આવું.
એ ફટાફટ આવજો હો.
હા આવું છું, હાલો.
એ હારું. એ હમણાં આવે, હમણાં આવે, શાંતિ રાખ, હમણાં આવે, હમણાં આવે.
એ હું થયું છે?
આ જોને આ છોકરાના હાથ હલવાઈ ગયા છે.
એટલે હાથ હલવાના તો થાંભલો કાપવો પડશે.
હું વાત કરો?
તો હાથ કેમ કાઢવા? હાલો બે આગળ વાળો જોવા જો, મને આ ગંભીર સમસ્યા છે. એટલે આ તો કા થાંભલો કાપવો પડશે ને કે હાથ કાપવા પડશે? આ તો ગંભીર સમસ્યા છે.
એટલે હા જોઈજો હો ભાઈ.
એ થાંભલો હાથ કાપવાની ગયો છો?
આ
એ મારા છોકરા,
હાથ જ કાપવા પડશે.
આ છોકરાના હાથ હલવાઈ ગયા, હાથ કાપવા દો.
આ તો ભગવો તો કેતો તો હાથ કાપવાનો કા થાંભલો કાપો, થાંભલો થોડો કઈ હાથ થોડા કાપાય.
એવું હોય કોક બાપને હાથ એટેક આવી જાય.
હવે મારી સલાહ નહીં લેતા હો. આ તો સલાહ દઉં છું, સારું છે તમને.
આવી સલાહ દેવાય કે હાથ કાપવાની?
પણ આવી રીતે હાથ કાપવાના વાતો કરો છો.
સારું હોય કઈ?